હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં.
તો આજે હું બનાવવાની છું ગુલાબ જામુન.
એમના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો માવો લઈ લીધો છે.
હવે આપણે આ બધો જ માવો એક બાઉલમાં ખમણી લેશું. ત્યારબાદ એક બાજુ મેં ચાસણી મૂકી દીધી છે.
ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે માવો તૈયાર કરી લઈએ.
હવે આપણે જે માવો લીધો હતો એમના ચોથા ભાગનો તપકીરનો લોટ લેવાનો છે અને માવામાં મિક્સ કરી દેવાનો છે. અને પછી ટચ કરી શકીએ એવું ગરમ દૂધ એ માવામાં મિક્સ કરવાનું છે. અને પછી એ માવાને ખૂબ જ મસળવાનો છે. ગોળી વળે એવો થાય ત્યાં સુધી મસળવાનો છે. મેં અહીંયા એમાં ઇલાયચી પણ એડ કરી હતી. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જરૂર પડે એટલું દૂધ મિક્સ કરી અને માવાને એકદમ લીસો તૈયાર કરવાનો છે. મને અહીંયા માવો થોડો ઢીલો લાગતો હતો એટલે બે ચમચી જેટલો તપકીરનો લોટ મેં વધારે એડ કર્યો છે.
અને
જો તમને પસંદ હોય તો ગ્રીન કલર પણ એડ કરી શકો છો.
માવામાં ગ્રીન કલર એડ કરવાથી ગુલાબ જામુન અંદરથી ગ્રીન બનશે. તો મેં અહીંયા એકદમ લીસી અને ગોળ ગોળીઓ બનાવી લીધી છે. જો તમને પસંદ હોય તો તમે લંબગોળ પણ બનાવી શકો છો. હવે આપણે એ ગોળીઓને તેલમાં તળી લઈશું. તમે એને ઘીમાં પણ તળી શકો છો. ગુલાબ જામુનને તળીએ ત્યારે ફ્લેમ હંમેશા મીડિયમ લો રાખવી. જો હાઈ ફ્લેમ હશે તો જામુન અંદરથી કાચા રહી જશે અને બહારથી બ્લેક થઈ જશે. તો મેં અહીંયા બધા જામુન એકસાથે તળીને રાખી લીધા છે અને એક સાઈડ ચાસણી પણ બની ગઈ છે. ચાસણી આપણે એક તારની જ લેવાની છે.
જો બે તારની ચાસણી લેશું તો જામુનમાં અંદર સુધી ચાસણી પહોંચી નહીં શકે અને જામુન પોચા નહીં બને. અને જો ચાસણી ઓછી આવશે તો જામુન એમાં પલળીને તૂટી જશે. અને જામુનને ચાસણીમાં બેથી ત્રણ કલાક માટે રહેવા દેવા જોઈએ, પછી તમે ખાઈ શકો છો. તો રેડી છે મોઢામાં જતાં જ ઓગળી જાય એવા પોચા રૂ જેવા અને રસાદાર ગુલાબ જામુન. અને આપણે જે ગોળીઓ બનાવીએ છીએ એ એકદમ લીસી હોવી જરૂરી છે. જો એમાં સ્ક્રેચ હશે તો તેલમાં તળતી વખતે એ તૂટી જશે.
તો ફ્રેન્ડ્સ, જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.